એટલે ભાઈ ને
આમ તમારા બાપા મારો વાંક કાઢતા હોય, કામ કરવાનું થાય ને તો આ ડબલું ઉપાડ્યું, મારે કામ નથી કરવું.
લાલિયા ધોકા, તને આજ એક કામ સીધું, જા ડોલીના બાપાને જઈને બીવરાવજે. એવો બીવરાવજે, એવો બીવરાવજે કે ડોલીના બાપાની ધોતડી બગડી જવી જોઈએ. પણ જોજે હો, મારતો નહીં, નકર મરી જશે. આમાંય બધું કરવા વાળો તો ડોલી હતો, પણ એ ભેગો તો હતો ને, એટલે એને સબક તો શીખાવો પડે. જા.
મારે જો ધોકો હાથે છે, કાં ઉડે છે.
તમારા બાપા ગાયો કા કામ વી ગયા, આ કામની બળતરા લાગે છે.
મારા ભાઈ ધોકો કેમ મોકલ્યો તો?
મેં ક્યાં મોકલ્યો યા?
કઈ
બાપા, હું તો આઈને બેઠો આવું.
તે મારા ભાઈ ધોકો આવ્યો તો.
બાપા, હું થોડો ભગવાન છું કે આઈને બેઠો હોય હું તમારી પાસે ધોકો મેકલી શકું?
દીકરા તું હાચું બોલ, તે મેલું શીખો.
ના બાપા, કાંઈ નથી ગયો આ તું બસ.
હાચું બોલ, તો તો મારા ભાઈ ધોકો નો આવે. બોલ,
બાપા, હું તમને કહેતો તો પણ તમે ક્યાં મારું માનતા હતા? ઈ ધોકો રહ્યો ને ઈ મારી વાય હોય આવતો હતો.
આના માથે મારો વિશ્વાસ નથી આવતો. તું વિયો જા, હાલ વિયો જા, વિયો જા. મારો દીકરો બાપા માથે કર્યા કરે છે.
વાહ ભાઈ વાહ, હવે તો જામો પડી ગયો. હવે જે ગામમાં અન્યાય કરે છે ને એનો વારો છે. હાલો લાલિયા દેવ, તમને પૂજા સ્થાને મેકી દઉં.
કા ભરત, શું હાલે?
વાહ,
હારું
શું હારું ધંધામાં કાં હરખું હાલે?
કા
ધંધો જ ના હાલતો.
તો કે કે જાતો જ નથી કામે,
હું પણ ધંધો જ ના હાલતો, ક્યાં જવું?
તો હાલ આપણા ભેગો.
તારા ભેરું આવીને શું કરવું મારે?
આમ જો, કાંઈ ન કરવાનું હોય, મારા ભેગું ઈ ધંધો કરું.
હમ
સોરી સોરી
ના હો, ચોરી ન કરવી મારે.
કા
પકડે છે તારા ડો મારે બહુ
ભલા મણા કાંઈ ન થાય. હું આમ જો આઠ વરાનો હતો ને તેદુનો સોરી ધંધા કરું હું. આ મારા તરી વરા ક્યાં તો ક્યાંય કોઈ દી પકડાણો નહીં. પકડાણો હોય ને પૈસા ખવડાવી દેવાના હોય.
એમ,
હા, ને આવી રીતે બેહીશ ને કોઈ મારો બાપો નહીં બોલાવે જિંદગીમાં તે ભલામણા.
પણ વેલા પકડે જશો.
તને મારી માથે વિશ્વાસ હોય ને તો થઈ જા બેઠો, નકર આજીવન ઓટા ભાંગ્યા રાખાયા.
આ તો હાલ આવું, હાલ તો.
હે હા ચાલ.
મળી મારા બાપા મને મારે બહુ.
કા બટા મારે છે?
મળી એમાં એવું હે ને, એક ધોકો એવો હે ને તે મારી વાંહે પડી ગયો. હું જ્યાં જાઉં ને ત્યાં મને મારે. અને મારા બાપા સંડાસ જવા ગયા ને તે મારા બાપાને માર્યા. બોલો, મારા બાપા મને કે ખબર હે તું કે મેલો છો? હું મળી મેલો છું?
તું તો મેલો છો, પણ તાર બાપો પેટ મેલો છે. તેમ બાપ દીકરો ગામમાં બૂસ જ માર્યા. તમારા બાપ દીકરાને ધોકો ફેરવો ને બરોબર છે, કૂણો વહાં રે.
મળે તમે મારો વિશ્વાસ ન કરતા.
અત્યારે કોઈનો વસવા ન કરાય, સાની ને માની નો વેતો થા. ગરજ હોય તો અહીંયા આવે ને આમ તો એના બાપા ભેગો રહે.
વાહ ભાઈ વાહ, આ બાપુએ મને કીધું તું કે જ્યાં લગન દીકરા તું સતના માર્ગે હાલીશ ને ત્યાં લગન આ ધોકો તારા બધાય કામ કરશે. પણ મારે આ ગામમાં કઈ ખારા કામ કરવા જોઈએ. જા લાલિયા ધોકા, જે આ ગામમાં ચોરી કરતા હોય ને એને જઈને ધબધબાય. વાહ ભાઈ વાહ, મારે આ ગામને સુધારી દેવું છે હવે.
હે દુલારામ, અહીંયા તને કેમ ખબર પડી કે અહીંયા ઘીરે કોઈ નથી?
ભલા માણા ભરત, હું હવારમાં ઈ ધ્યાન રાખું કયો માણો ગામમાંથી ક્યાં જાય ને ક્યાં નથી જાતો.
હમ હા,
અત્યારે એ બધી પડાપૂછ કરીમાં આ પેટીમાં છે બધું.
આ ફાળવાનું.
એને ઘડીક ઊભો રહે ને, એટલે ઊભો રહે ને. હા ખાને
એ શું છે
ભલા માણા, આ તો હું ભરાઈ ગયો.
કા?
ભલા માણા, આજ ઓલા ભરાઈ ત્યાં લઈને હું ચોરી કરવા ગયો.
હે?
હા, ઓલા જગાન ગીરી.
હા,
ભલા માણા, ચોરી નું બધું હાથમાં આવી ગયું તું કમ્પ્લીટ.
હા,
પણ આમ જો મારા ત્યાંનો એક ધોકો આવ્યો, ધોકો.
હે?
હા, મેં તો અવરો ને ફવરો મંડે મંડે દેવા હરખી રીતનો હોજાઈ દીધો. ભલા માણા, આ ભુરિયા કાઢી લે, દાંત કાઢી લે. કોઈને વિશ્વાનું આવે ભુરિયા, કોઈને વિશ્વાનું આવે. એ ઉઠતો ધોકો જેને ભાર્યો હોય ને એને જ ખબર પડે. ભુરિયા, ભુરિયા, મને કે ખાઈ ગયા.
એ દુલારામ, એ પણ રે.
ભુરિયા, ભુરિયા.
એ ધોકો હે.
હે
હા, મૂકી દે.
ભુરિયા, તો તને કેમ કાંઈ કરતો નથી?
એ આ ચમત્કારી ધોકો છે અને મેં જ મોકલ્યો તો.
હે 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 ભુરિયા, તો આવો ચમત્કારી ધોકો તને ક્યાં જડી ગયો?
હા, એ મને એક બાપુ આયા તા અને ઈ બાપુ દઈ ગયા છે.
હે
ઈ બાપુ એ મને કીધું છે કે આ ધોકો તારા બધા કામ કરશે.
વાહ ભુરિયા વાહ, તારો તો ભાઈ ઉગડી ગયા હો.
તો પછી.